તો હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે લાંબામાં લાંબો ઠેકડો મારવાનો છે. કેટલા ફૂટ સુધી મારી શકીએ આપણે જોવાનું છે. તો મિત્રો ચાલો ચેલેન્જ કરીએ સ્ટાર્ટ. પહેલી ઠેક છે આપણે 4 ફૂટની. તો મિત્રો જોઈએ ઠેકીએ કે નથી ઠેકી શકતા. આ તો હું આસાનીથી ઠેકી ગયો. જોઈએ હવે 8 ફૂટ કેવી રીતના ઠેકી ગયું. અત્યારમાં ઠેકવાનું છે આપણે 8 ફૂટ. આ થોડુંક હાર્ડ હતું પણ થઈ ગયું. આખલે છે 9 ફૂટ ઠેકવાનું, તો જોઈએ કે 9 ફૂટ ઠેકી ગયું કે નથી ઠેકી ગયો. આ પણ ઠેકી ગયો. આ વખતે છે 10 ફૂટ ઠેકવાનું. ચલો ઠેકીએ. આ પણ ઠેકાઈ ગયું. અત્યારમાં ઠેકવાનું છે 12 ફૂટ. જોઈએ કે હવે ઠેકાય કે નહીં ઠેકાય. Like, share, subscribe. Bye bye.